ઉત્તર ગુજરાત સહિત રાજ્યભરમાં ખેતીલાયક જમીન વિસ્તારમાં ત્રીસ ટકા જેટલી જમીન હાલ પણ ખારાશ એટલે કે ક્ષારયુક્ત છે, જેથી ખેડૂત દ્વારા મહા મહેનતે બીજનું વાવેતર કર્યા બાદ પણ ધાર્યું ઉત્પાદન મળતું નથી. ત્યારે પાટણ યુનિવર્સિટીના લાઈફ સાયન્સના પ્રોફેસર ડોક્ટર આશીષ પટેલ અને તેમના વિદ્યાર્થી દિશા, ભક્તિ, અનિલ, વિરેન્દ્ર અને નિશાની સંયુક્ત ટીમ દ્વારા ખેડૂતોના હિતમાં ખારાશવાળી જમીનમાં પણ ખેડૂતો સારી રીતે ઉપજ કેવી રીતે મેળવી શકે તે માટે એક સંશોધન કરવાના છે. પાટણના પ્રોફેસરની ટીમે ખારાશવાળી જમીનમાં ટામેટાની ખેતી પર પ્રયોગ કર્યો હતો. આ અંગે પ્રોફેસર ડોક્ટર આશીષ પટેલે અમારા પાટણના પ્રતિનિધિએ લીધેલી મુલાકાતમાં જણાવ્યું કે શિવરાજપુર બીચ પરથી અમે આલ્ગીનો લીલના સેમ્પલ લઈ તેમાંથી સિલ્વર નેનો કોટેડ ટામેટાનું બિયારણ બનાવી ટ્રીટમેન્ટ આપી હતી અને તેને ખારાશવાળી જમીનમાં વાવેતર કરી સામાન્ય જમીન અને ખારાશવાળી જમીન સાથે સરખાવતા તેમાં પાકની વૃદ્ધિ અને ઉત્પાદનમાં વધારો જોવા મળ્યો હતો. ત્યારે હવે આ પ્રયોગથી ઉત્તર ગુજરાતની ત્રીસ ટકા ખારાશવાળી જમીનમાં નેનો કોટેડથી ખેડૂતોને ઘણો ફાયદો થશે તેવું અમને લાગે છે તેમ જણાવ્યું હતું.
Doctor Ashish Patel, Associate Professor, Department of Life Science, Hemchandracharya Uttar Gujarat University, Patan. અમે લોકોએ શિવરાજપુર બીચમાંથી, જે દ્વારકા પાસે આવેલું છે, ત્યાંથી આલ્ગીનું સેમ્પલનું કલેક્શન કર્યું. એ આલ્ગીના સેમ્પલના પાવડરમાંથી અમે લોકોએ સિલ્વર નેનો પાર્ટિકલનું ફોર્મ્યુલેશન કર્યું. એ સિલ્વર નેનો પાર્ટિકલ્સને અમે બિયારણને ટ્રીટમેન્ટ આપી, ટમેટાના સ્પેસિફિકલી બિયારણને ટ્રીટમેન્ટ આપી. ટ્રીટમેન્ટ આપ્યા પછી અમે લોકોએ એ બિયારણને સામાન્ય બિયારણ જે ખેડૂતો વાવે છે તેની સાથે કમ્પેર કર્યું. તે સિવાય અમે લોકોએ સામાન્ય જ્યારે બિયારણ આપણે ખારાશવાળી જમીનમાં વાવીએ ત્યારે શું રિઝલ્ટ મળે છે અને જ્યારે અમારું જે નેનો કોટેડ બિયારણ છે તેને જ્યારે આપણે વાવીએ છીએ ખારાશવાળી જમીનમાં તો શું રિઝલ્ટ મળે છે એનું કમ્પેરિઝન કર્યું. તમને જાણવા મળ્યું કે ખારાશવાળી જમીનમાં જ્યારે આ બિયારણનું કોટિંગવાળા બિયારણ વાવવામાં આવે છે ત્યારે તેની વૃદ્ધિ અને વિકાસ અંદાજે ત્રીસ ટકા જેટલો વધી જાય છે, જેથી પેદાવાર પણ અંદાજે ત્રીસ ટકા જેટલી વધી જાય છે. તેના ઉપરાંત આપણે જેટલા ખરાબા અને બધું ઘણું બધું આપણે અત્યારે વેસ્ટ પડી છે જમીનો, તો એ જમીનોની અંદર જો આનું કરવામાં આવે, આવી રીતે કોટિંગ કરીને ટમેટા છે કે બીજા કોઈ પ્લાન્ટ છે તેની ઉપર કોટિંગ કરીને જો વાવવામાં આવે તો આપણે ખારાશવાળી જમીનો કે જે ખરાબા છે તેનો આપણે વધારે ઉપયોગ કરી શકીએ અને તેનાથી લોકોને આપણે પોષણક્ષમ આહાર પૂરો પાડી શકીએ.